કેમ છો? હું તમારો મિત્ર પત્રકાર ધનંજય શુક્લ. અને એક વાત સ્પષ્ટતા ભરી આપ સૌ સુધી પાછું વચ્ચે વચ્ચે બનાવીને વિડીયો મૂકી બનાવીને કહું જ છું, તમને સૌને ધ્યાન દોરું જ છું, પણ આજે ફરી કહું છું કે જો અવાજ અન્યાય સામે નહીં ઉઠાવો, અનીતિ સામે નહીં ઉઠાવો, ભ્રષ્ટાચાર સામે નહીં ઉઠાવો અને કેવળ અંદર અંદર વાતો કરીશું કે અહીંયા આવું ચાલે છે, અહીંયા આવું ચાલે છે, આમ છે તેમ છે, તો એનાથી કોઈ સિસ્ટમમાં ફરક પડવાનો નથી. ભ્રષ્ટાચાર વધતો જશે પણ એનાથી કોઈ ફરક પડે નહીં. અને જે ભ્રષ્ટાચાર કરનારા છે એ લોકોને કોઈ ચિંતા છે નહીં કે તમે એમની કેવી વાતો કરો છો, શું કરો છો, કારણ કે એ ભ્રષ્ટાચાર કરે છે કેવળ પોતાની તિજોરીઓ ભરવા માટે, મોટી ગાડીઓ લાવવા માટે, બંગલામાં રહેવા માટે, અને એ કરી રહ્યા છે. એમને કોઈ ફરક નથી પડતો કે તમારા મનમાં એમના માટે કેવી છાપ છે, તમે એમના માટે કેવી વાત કરો છો. એટલે ફરી કહું છું કે જ્યાં અનીતિ, ભ્રષ્ટાચાર, તકલીફ ભોગવતા હો તો ચોક્કસ, અને જો તમને ન્યાય ના મળે રજૂઆત કરવા છતાં, તો એક પ્રામાણિક પત્રકાર તરીકે ધનંજય શુક્લને યાદ કરજો અને મારા સુધી એ વિચાર પહોંચાડજો. હું ચોક્કસ તમારો સાથ આપીશ અને એ અવાજને જ્યાં સુધી પહોંચાડવાનો છે ત્યાં સુધી પહોંચાડીશ અને એનું સકારાત્મક સમાધાન આવે તેના માટે પ્રયત્ન કરીશ. હા, અવાજ તમારે ઉઠાવવો પડશે શરૂઆતમાં અને તમારે મારા સુધી વિષય લાવવો પડશે. પછી મારું કામ છે કે પત્રકારત્વ દ્વારા એનું સમાધાન કેવી રીતે લાવવું અને એ ભ્રષ્ટાચારીઓને તંત્ર સામે નાગા કેવી રીતે કરવા. મને ખબર છે એમના ભ્રષ્ટાચારના અનીતિના પોપડા ઉતારતા મને આવડે છે. અને એ જે મોંઘા મોંઘા કપડાં પહેરેલા છે ને, ગાડી બંગલાના અને ભ્રષ્ટાચાર થકી અનીતિ દ્વારા, એ કપડાં ઉતારતા પણ મને આવડે છે. એટલે સહેજ પણ ડરશો નહીં, સહેજ પણ ગભરાશો નહીં, ચિંતા ના કરશો. પણ જ્યાં કોઈ વિભાગમાં, સરકારી વિભાગ હોય કે અર્ધ સરકારી વિભાગ હોય કે ખાનગી વિભાગ હોય, ત્યાં તમને તકલીફ આપતા હોય, તમારી સાથે અન્યાય કરતા હોય, તમારી સાથે અનીતિ કરતા હોય, તો ચોક્કસ ધનંજય શુક્લ મારા સુધી આ વાત લાવો અને હું અને મારી ચેનલ મુખરતાથી આનો અવાજ ઉઠાવીશું. આભાર.